બાપો બાપો.
અલ્યા યાર, આ ટાવર જ નહીં આવતો ને યાર, નેટ નહીં હાલતું મારે ત્યાર.
આ નીચે બેઠા તોય નથી આવતો.
તોય નહીં આવતું યાર.
કર, કંપની વાળાને ફોન કર.
તમને વાળાને કરું?
સીધો ધીરુભાઈ અંબાણીને જ ફોન કર.
એટલે એ મરી ગયો હે યાર તું.
કેદી?
લે
મને તો કોઈ કીધું નહીં.
તને થોડું કહેવાનું હોય યાર એમાં.
તને મોટા છોકરાને ફોન કર, અનિલિયાને.
પણ એ પેટ્રોલ પંપ નું સંભાળે હે યાર. હવે
તો ટાવર નું કોણ સંભાળે?
મૂકો.
હા, તો મુકાને ફોન કર ને કે ટાવર નથી આવતો.
નો મુકા કાકાને કેવું પડશે?
હા કર. અને જરાય આડા આવરા થાય તો કઈ જાય, ચોરવાળા જ આવ્યા હતા હમણાં, ઘરે જઈને ચાલી આવ્યા. આ કાકા 450 450 રિચાર્જ કરાવીને ટાવર નું આવે માલે.
બરોબર હે, બરોબર હે. ફોન કરો, અભી હાલ કરું.
કર, ફોન કર. હાકી લઈ જાઉં, હું બેઠો હોઉં ને.
ન હોય બાકી લે, પણ મને આગી લે તો વાંધો ન.
હા. નહીં, આ કે ભાઈ ફોન કરને, તુંય ભાઈ ભાડે લપી રહ્યો, ફોન કરને.
હા છે, ચાલો કરું કરું ફોન. હાલો મુકા કાકા, જલ્દી જલ્દી ટાવર રિપેર થઈ જાવ છો. મારા મોબાઈલ માં ટાવર બાવર આવતો નહીં, મજા નહીં આવે. ડખા થઈ જાય, કાયદેસર ના ભડાકા થાય, મજા નહીં આવે, કહી દઉં. હાલો જલ્દી જલ્દી મોકલો. હાલો હા રેડી મોકલે.
મોકલે ને માણસ.
માં હું નો આવે, મનસુખ બોલે ને યાર, નો આવે મજા આવે કોઈ દી? હમણે આવે હું કોઈ અબ્બા ગાજી જાય. એટલે હવે તું જોવા ખરો યાર કાકા, મને પાડી દેસ તું યાર.
હલો, આવો. તમે ફોન કર્યો તો?
જોયું, મુકાન ફોન કર્યો તો આવી ગયા જો.
તમે ફોન કર્યો તો
આ તો કરો જ ને, ટાવર ના આવતો, રિપેર કરો. હાલો
એટલે આમાં શું કરવાનું? વાંધો હું પડ્યો
હે
હવે અમને ખબર જ, તમને ફોન કરી, અમારા મોબાઈલમાં ટાવર નથી આવતો.
આવડે કઈ આમાં?
આપણને કાંઈ નથી ખબર પડતી હો. મુકો કેમ મોકલે?
એ મુકાન વાક નથી, અમાર વાક છે. અમે નવા મુકાન લાય
તો આવડો મોટો ટાવર ઉભો કેવી રીતે કર્યો, આવડતું નથી.
ઈ કરવા વાળા કરીને વી ગયા, અમને કાકા એ કઈ ખબર નથી.
રિપેર કરો, રિપેર કરો જલ્દી. વિડીયો અપલોડ કરો, ઇન્સ્ટાગ્રામ વ્યૂ ના આવતા.
જોઈ જો, એમાં ચોટ આવે કંઈક કંઈક.
નહીં એ બાપ નામ તો મારસ્યા
ચાર કારીગર તો ગુજરી ગયા, અમો કરવા આવ્યા હતા.
તો આમાં નથી કરવો ભાઈ.
અહીંયા જ ડાયટા હે.
ક્યાં?
આ નીચે અમે બેઠા નહીં દેખાતું નહીં,
એટલે થયું તું શું માર ભાઈ? વાત તો માંડીને કર.
એ અમાર ભાઈને ખબર.
એ શું થયું તે કેન માર ભાઈ?
કાંઈ નહીં, અઈડા તે ગલગલિયા તે ગુજરી ગયા.
ખાલી આપણે નથી કરવો ભાઈ, ખાલી ગલગલિયા થયા.
ચોટ આવ્યો, ચોટ.
આમાં એવું થાય?
થાય બધું થાય. શું
ચોટ આવે એટલે આવડતો હોય તો જ હરી હાથીકડા કરજો.
પણ મારામાં નેટવર્ક આવવો જોઈએ, મારે બીજું કઈ જોતું ના, બરોબર? તમે હરી કરો, ગલગલી કરો, જે કરવું એ કરો, બરોબર? પણ આપણામાં આવી જવો જોઈએ.
હે
આવડતું નથી તો પાના પકડ લઈને હું આવી ગયા?
એટલે હા, ભૂખમાં ભાગી ગયા તીમાં આયા. હવે અમને ક્યાં એ ખબર ત્યાં શોર્ટ થઈને મરી જાય. અમારે દીધા પાના જાવ અહીંયા કરતા અમે આયા.
એટલે નોકરી કરો, જીઓમાં નોકરી કરો.
જીઓમાં ચા, અમે ચા નું હાલી, પણ આ તો જીઓમાં કેવી રીતે લીધે તમારે મન જાણે.
હા, કેટલો પગાર દીએ?
પગાર તો ખીચડી જોગા થઈ જાય, આમાં પગારમાં આમ સતું ન પાડ્યું હતા.
એટલે ભાઈ તું માર વાડીમાં કામે આવતો રે,
તોય કેટલા દીએ?
દે ભૂના હવે 10,000 રૂપિયા દે, વાંધો ના આવતો.
ખાલી 10,000. તો કમાઈએ તો ઘણું, તો નાખે ક્યાં?
મો મહાણીય ચા નાખતો કિને ખબર હવે. આ તો 10,000 અમને પકડાઈ દે.
એ તો રોજ કરોડો કમાય, તમને મહિને 10,000.
આ કોઈ કેવા વાળું ન હોય એને.
દહે માન માન આપે.
એ દલ ચીકડા વેડા
તમે કાકા તડકાને આવી મહેનત કરો, તમને કાયદેસર ભાગ દેવો જોઈએ રિલાયન્સમાં.
તાર નામ હું?
મેહુલભાઈ,
હા આપણાને ગમ્યો.
આ ગમ્યો, આ ગમ્યો મને ગમ્યો.
હા તો પછી આ ફોન
એ તારા આમ સેટિંગ કઈ?
તે મારા કાંટા વાગતા હતા.
ના ના, તું જ બહુ ગમ્યો, તું હેઠળ બેસી માર ભાઈ.
હે
એટલે આમ સેટિંગ બેટિંગ કઈ કામનું એવું હોય કે બાળક
આપણે સેટિંગ ફૂલ હે, પણ ભણે અત્યારે ટાવર નું સેટિંગ કરો.
ટાવર
અત્યારે ટાવર નું કરો.
પણ આવડવું તો જોઈ ને.
ટાવરમાં અમે મરી જાય.
આમાં તો હવે મને કઈ ખબર નથી પડતી, હું કરી નાખું.
શું કરે તું?
હું આ પેલા આપણે ઓલા ટીવી, તમને ખબર ટીવી આવતી, ઓલા કેરિયલ આવતા ખબર હે? આ અમારા ગામમાં હું જ રિપેર કરતો બધીના, ઝરમરિયા નો આવે.
જબરું તો કઈક આમાં કઈ નહીં, આમાં આવ્યું આમ હુજાડ તો ખરી, માતા હુજાડ એમ
આમાં ઉપર ચડવું કેવી રીતે? રાંધું માંઢું લઈ આવ્યા હો,
રાડું. એટલે અમે અમને થોડી ખબર હતી કે અમે તો આવું લઈને આવ્યા કે ટાવર બર કઈ ગઈ છે વાત.
અને પાછો ચોંટે. એક કામ કરજો, ઉપર ચડી ગયા, હું કહું નહીં છેડો ડગાવજે જરાક, આગો પાછો કરી દે, ખાલી છત્રી આમ.
હા, પણ હારે શું વાંધો એમ કે આમ ભેગા આવે મજા આવે એમ કે બે હંગાતે
હા તમે ભેગા આવો ને,
મને
હંગાત ના.
તું એટલે અમને મારવા બેઠો લાગો, બોલ.
પણ મેં ક્યાં કીધું મરી જઈશ તમે? હું ત્યાં તો ખાલી હાલો હારે.
એક કામ કરી ચારે ચાર ચડી ગઈ.
ના હો ભાઈ, મને અમારી માતાએ ના પાડી કે ટાવર ઉપર નહીં ચડવાનું.
હા,
તો અમને અમાર શેઠે ના પાડી.
અમને શેઠે ના પાડી.
જો ભાઈ હું શેઠ ને ફોન કરે પાછો, મુકાન પાછો ફોન કરો.
કરતો તાર શેઠ ને ફોન કરતો,
મારે પાસે ક્યાં ફોન? આને કો ફોન કરો? મારે ભૂખમાં નથી.
ફોન નથી,
એલા હપ્તા વાળો બે લઈ ગયા ના ત્રીજો હવે વાત હાલે છે.
કર ફોન કર.
કર કર ફોન એને કર તું.
હાલો હારી ગરા ગયા શું નથી માનતા આમાં.
હા તો જો એપલ બેપલ વાપરે, હું ટાવર બારોબાર નથી વેચતો ને.
એ ઉશીના વાળા હોય, આને હપ્તે હાલતું હોય.
તું તમે એની હારે વાત કરી લ્યો, માનતો જ નથી એમ કે ઉપર ચડો, ઉપર અમે નો ચડી.
લા ફોન લા ભાઈ, મુકા હાલો, મુકાઈ વાત કરો તમે. જરજા આવે મજા જ ન આવે.
હું કઈ થોડોક મુકાય વાત કરું, એને કામ હોય ઈ આવે વાત કરે, મારી ઘણે એવો ટાઈમ નથી.
વાહ,
હા ભાઈ મારો દાદા હાલો.
ટાવર
આને કેમ એ નથી,
હાલો
રિપેર કરો, બાકી જવા નથી દેવાનો.
હા હાલ ફોન મેં આપણે
આની પાસે ટાઈમ નથી એમ કે.
કેમ નથી
કાંઈ વાંધો નહીં, હાલો.
એવા ક્યાં નવરા હતા?
તો કઈ વાંધો નહીં. અમને ક્યાં આવડતું તું
હા
એ નો આવડે તમારો પ્રશ્ન, કર્યા વગર જાતા નહીં ને મજા નહીં આવે. મૂકો રહી તો
ન કરજો.
પણ ચારે ચાર ચડી જાય, ચારે ચાર.
સાઈડમાં તમારે લપ થાય.
ભાઈ? લપ કર્યું તો મંજૂર છે, બાકી આવડતું નથી કરતા. હે એ લાખ છે
જો ચાર મહિના હતા ની માં એક હેન તો અહીંયા મેહુલભાઈ નાખી એ ટાવર રિપેર નથી કર્યો એટલે.
નો આવે.
તારામાં આવે ટાવર
મારામાં નથી આવતું.
દેખાડતો.
દેખાડ દેખાડ.
હા ફોટો, આ ટાવર આવે. હાલ તું કનેક્ટ કર, હોટસ્પોટ કર.
એ
ના ના
પતા એમ નહીં, ફોન તો
એ ફોન બોન કાંઈ નહીં, જો હમણાં આઈપીએલ ચાલુ થાય, મેચ પૂરો ન થાય ને ત્યાં લગી બેહો શાંતિથી.
હા બે હાલો, આ બીજો બીજો હાલો. એ
એમ અમારે શું?
કર તો હોટસ્પોટ કર.
ભાઈ તું મુકાન વાત કરી લે ભાઈ, અમારે મગજમારી કરી માં તું
હાલો હાલો. મગજ મારી નહીં, મેચ ચાલતા મગજ મેચ અરે મગજ મારી નહીં.
કઈ તો ખરી.
મોબાઈલ તો લાવવો અમારો.
હાલો ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું.
હવે બે મૂકો મોહાણીયો માઈ ગયો.
થઈ ગયો ને ચાલુ કર,
હા રેડ રેડ. મેચ ચાલુ કર.
મેચ ચાલુ કર.
મેચ ચાલુ કરી મારતું હું કે એ કયો રમે આ?
ઓલી ઓલી બે ડિસ્કો કરી મસ્ત એક ને કેળ આમ આમ કરે એક નંબર.
આ ડમરા વાળા સમજો એ એ એ.